બનાસકાંઠાના દાંતીવાડા અને મુક્તેશ્વર જળાશયોમાં ભારે વરસાદ બાદ નોંધાઈ પાણીની આવક. બનાસકાંઠા જિલ્લામાં ઉપરવાસમાં થયેલ ભારે વરસાદના પગલે જિલ્લાના મુખ્ય જળાશયોમાં નોંધપાત્ર પાણીની આવક જોવા મળી છે. દાંતીવાડા જળાશયમાં 2681 ક્યુસેક અને મુક્તેશ્વર જળાશયમાં 1621 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. આ બંને જળાશયોની સપાટી પણ નોંધપાત્ર રીતે વધી છે, જેમાં દાંતીવાડા જળાશય 554.46 ફૂટ અને મુક્તેશ્વર જળાશય 635.3 ફૂટની સપાટી પર પહોંચી ગયા છે. જળાશયોમાં આવી રહેલા પાણીના પ્રવાહને કારણે સ્થાનિક ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અમીરગઢ અને દાંતા વિસ્તારમાં ભારે વરસાદના કારણે આગામી દિવસોમાં પાણીની આવકમાં વધુ વધારો થવાની શક્યતા છે. આથી ખેતી માટે જરૂરી પાણી ઉપલબ્ધ થવાથી ખેડૂતોને મોટી રાહત મળશે. બીજી તરફ સીપીયુ જળાશયમાં હાલ કોઈ પાણીની આવક નોંધાઈ નથી. જોકે ઉપરવાસમાં વરસાદ ચાલુ રહેશે તો આગામી દિવસોમાં સીપુ જળાશયમાં પણ પાણીની આવક શરૂ થવાની સંભાવના છે. વહીવટીતંત્ર અને જળ સંસાધન વિભાગ સતત જળાશયોની સ્થિતિ પર નજર રાખી રહ્યા છે. વરસાદ અને પાણીની આવકને પગલે તંત્રએ નદી કાંઠાના ગામોને સતર્ક રહેવા સૂચના આપી છે. સાથે જળાશયોમાં પાણીની આવક વધતા પાણીના સ્તરને નિયંત્રિત રાખવા માટે જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં પાણીની આવક વધવાથી પીવાના પાણી અને સિંચાઈ માટેની સમસ્યામાં રાહત મળશે.